ખૂટે ભલે રાતો પણ વાતો આ ખૂટે નહીં, વાતો એવી તારી મારી ચાલતી રહે આ રાત, ચાલતી રહે સદા, મીઠી મીઠી વાતો વાળી. ચાંદને કહું આજે હાથ મેં નહીં. એ હું હું ગીતની પથારી ફેરવી નાખી. પથારી તું આવ્યો તો ને ઈ પેલા ફરી ગઈ હતી. હું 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 થવા માંડ્યું તો આવડે નહીં એટલે હું હું કરવા માંડે. બે લીટી માંડ આવડે. ઈ ગુણગુણાવાનું હોય, તમને ના ભાન પડે. એકલા હોય ને ત્યાં મજા આવે ગીત ગાવાની. હા, પણ તારે ચાંદને કેવું તું તો ચાંદની સામે જો ને, આમ ઊંધી આ વાહો દઈને હું બેઠી છું. હું વાહો દઈને બેહું કે સામે બેહું, હું ઉપર બેહું કે નીચે બેહું, હું ઘરે બેહું કે બહાર બેહું, હું અગાસીમાં બેહું કે નીચેના માળમાં બેહું, હું ફળિયામાં બેહું કે હું અંદર રૂમમાં બેહું, તમારે હું? આ બધા સિરિયલના પ્રતાપ છે. અને કોની કોની વાતું એકલા એકલા બેઠા બેઠા વાતું કેમ થાય? તારી મારી વાતું ના ચાલતી રહે રાત આ તો રાત આખું હું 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 જ કરવાનું હતું. તમને કઈ ભાન પડતી નથી. એક તો આ બધાની ઘરવાળીનું વેલેન્ટાઇન ડે આવ્યા છે, તમારે તો એકેય ડે ના આવ્યા કોઈ દી. એક તો હું મારી રીતે ખુશ રહેવા માંગુ હું તો એમાંય તમારે ડબકા દેવા છે. એ વેલેન્ટાઇન ડે ને ફેલેન્ટાઇન ડે ને ઈ બધું લગન પહેલાના સોયસલા છે બધાય, હવે એવું કાંઈ ના હોય. હા, અમારી જિંદગી તો આમાં જ ગઈ. લગન પહેલા એમ કહેતા મમ્મી પપ્પા કે તમારે લગન થઈ જાય ને પછી તમારા વેલેન્ટાઇન ડે ને ફેલેન્ટાઇન ડે મનાવજો. પણ લગન થઈ ગયા તો પતિ એમ કે આ બધું લગન પહેલાના સોયસલા છે. અને હા, અમે નાના હતા ને ત્યારે મોટા બધા વેલેન્ટાઇન ડે ઉજવતા ને એમ કહેતા હજી તમે નાના છો. અને હવે આપણે મોટા થઈ ગયા ને તો હવે નાના બધા ઉજવે છે, નાની એજ વાળા. એ કે હવે તમે ગલઢા થઈ ગયા. બોલો, તો આપણે ઉજવો તો ઉજવો ક્યારે? કયો જોઈએ મને? ભાષણ તારું તો બહુ મોટું હોય પાછું. જો મારા ભાષણ ઉપર જતા ને નકર મજા નહીં આવે. એ હાલ હવે ઘર ભેગી થાને, ચાંદને કહી દીધું હોય તો આ ઘરે જ જાવું જો હે. આ ચાંદે બાકી જબરજસ્ત દેખાય છો. હા, તમારે કડવા સોત ના હોય ઈ રેવો ને કા? અત્યારે હું યાદ આવ્યો કડવા સોત તમને? અરે આ ચાંદો જોઈને યાદ આવ્યા, ઈ સાયણીથી આમ તમે જોતા ને પછી અમારે સામું જોવે ને. હા, તો અમે જ બધું રહીએ. હા, પણ ઈ જ કહું છું, ઈ સાયણીથી જે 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 સાયણીથી આમ જોયું હોય ને તમે, ઈ જ સાયણીથી હું લોટ બાંધું છું અત્યારે. તો એવું કોને કીધું કે ઈ સાયણીથી લોટ ના બંધાય, જે સાયણીથી જોયું હોય? અરે એમ વાત નથી, એવી વાત છે કે એમાં રિસ્પેક્ટ કેવી આપો કે આમ ચાંદને જોઈએ પછી તમે ડાયરેક્ટ અમારા સામું જોવો એમ ચાંદ જો, અને પછી પછી ઈ જ સાયણી કે લોટ ચારો, એવી રિસ્પેક્ટ અમારી. એ ગગલી બેન. હા, બોલ બોલ રિંકી, અત્યારે કેમ આવી તું? તાર મમ્મીને ખબર છે ને રાતે નીકળીશો ઘરની બાયણે? હા, મેં કીધું ગગલી બેનની ઘરે જાઉં છું. તો ઠીક, બોલ બોલ. મને છે ને હે ઓલા શું કહેવાય, આ કાંઈક કોકના મેસેજ આવે છે કે તમને ઈ કે છે ને એક ઓલું પાર્સલ આવશે એવું. આ લે લે, તને કોણ પાર્સલ મોકલે છે? તાર ફિયાન્સ તો છે, પણ એના તો તારા નંબર સેવ હોય એટલે જ ને. હવે હું એને જ હમણાં ફોન કરું છું કે આ કોણ મોકલે છે. કર કર, ચાલો હું ફોન કરીને આવું. લે કાં બેહી ગઈ? થાકી ગઈ, શું કરું? ઓહો લો, તું તો પાણી વારવા ગઈ તી, કેટલા વીઘા જમીનનું? ઠેક, તી જમીનના વીઘામાં જાય પાણી વારવા ઈ જ થાકે એમ ને, ઓફિસે જાય ના થાકે ને તો તમે થાકશો નહીં કોઈ દી. હાજર જવાબી તું તો પાછી. આ મારી હારે બોલવું હોય ને તો વિચારીને બોલવાનું, બધા જવાબ હાજર જ હશે તમ તમારે. એ છે ને એ તો છે ને મારા ફિયાન્સે છતાં મને સરપ્રાઈઝ આપવા માંગતા હતા, પણ મેં સાવ હાવ બગાડી નાખ્યું એનું. સારું લે, તાર ફિયન સરપ્રાઈઝ આપે, અમારે સરપ્રાઈઝ રહ્યા એક બાજુ. એ હજી એમ જ કહેતા હતા કે મને ખબર નહીં, પણ પછી મેં કીધું તો હું મમ્મીને કહું કે, અને મેં એમ કીધું ગગલી ભાભીને કહું, તો પછી એને મને કીધું ના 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 ના, એટલું બધું નથી કરવું, આ મેં જ મોકલ્યા હતા, હું તને ટેડી મોકલવાનો હતો, હમણાં ટેડી ડે આવે છે ને એટલે, અને આજે ચોકલેટ મોકલી છે. ભાઈ બેન તારા અમારા ત્યાં ફૂટેલા કરમ છે, તે મોકલી હતી ચોકલેટ ઈ કે ને તું પાછી આ હરગાવા આવસ બીજાના ઘરમાં. હા, મેં મોકલી હતી એને, સાંભળી લીધું, એને મોકલી હતી, તે કોઈ દી લઈ દીધી મને. ચાલો હું જાઉં હો. એને મોકલી હતી, તમને કેમ ખબર પડી મને કયો જરાક. તે મોકલી હતી કે તો આખા ગામની ખબર હોય મારા સિવાય. તારે હું ખબર રાખી, તારે ભેગો રહું છું. મેં તમને પૂછ્યું ને એનો જવાબ નથી આ, બરાબર છે? અરે એને મને લો લેવા મોકલ્યો હતો અને એમ કીધું તું કે છે ને દે ઓલું આ કુરિયર કરવાનું છે. હવે આ ઓનલાઈનના જમાનામાં કુરિયર કરવાના હોય, ડાયરેક્ટ ત્યાંથી કોકને કહેવાય ને, એનું ફિયન્સી ગામમાં રહે છે ને. એ તો એ જ કહેતી હતી, પણ મેં કીધું ઓલી દિલડા વાળી સરસ આવે છે, એમાં તારે કઈ મેસેજ લખવો હોય ને તેવી લઈને મોકલ. ખબર હંધી છે દિલડા વાળી મેસેજ લખવાની, પણ હરામ કોઈ દી લઈ આવે તો ભાઈ મારા ફૂટેલા. વાતો તો એવી કરે ને જાણે એ દર વર્ષે મને આપતી હોય ને હું નથી આપતો. મેં મોકલાવી હતી લગન પહેલા.
હે, આ તારા માટે.
એ લાવ જુઓ, મને આગળ આવવા દો તો. હવે ન્યા હું જોવા જાઉં હજી?
ઓહ, સો સ્વીટ, બહુ જ મસ્ત છે.
અને હજુ આ પણ ટેડી પણ તારું જ છે.
જોયું જોયું, આમ ગામ આખું કેવા ટેડી બિયર દે છે. ઓમાં તો જો કેવી મસ્ત ચોકલેટો છે ને વસે ટેડી બિયર છે. ને આને આને કાંઈ ના હોય, જોવા જાવ તો એમ કે ન્યા હું જોઉં. બોલો લ્યો.
આપણે કઈ હોટલમાં જાવું તમને કહું હે જમવા?
તું કે ત્યાં. હવે તો Valentine Day આવે છે તો તું કેમ જ.
જો જો આ ડોહીની ઉંમરની થઈ ને તોય Valentine Day ઉજવે છે ને આપણે આપણે તો વેલણ ડે જોઈએ, એક વેલણથી રોટલી ઘો અને મજા કરો.
લે, આ ટેડી હું તારા માટે લઈ આવ્યો.
વાહ, કેવું ક્યુટ છે.
આમ જો ગામ આખું કેવા ટેડી બિયર ને આપે છે. આને તો જો અસલના ગુલાબના ઓલા ગોટા વાળું ટેડી બિયર આપ્યું. ગગલા કાંઈક શરમ કરો. હે ભગવાન, આ સરકારને કહે ને આ સાત તારીખ ઓલો રોઝ ડે ગુલાબ ડે થી ચાલુ થઈને હે ને ચૌદ તારીખ Valentine Day સુધી હે ને લોકડાઉન જાહેર કરી દો. કોઈ બહાર જાય તો ઉપાધિ ને, ઓલી આમ આપ્યું, ઓલા આમ આપ્યું, આ પેટ બળતરા કરે ખોટે ખોટી બધાને જોઈને. એ ગગલા આલે, આ તે મગાવ્યું તું ઈ. હા, હું મગાવ્યું તું એની પાસેથી? આને તો પણ આ ગામ દેતું તું ને તો એમ થાય કે એને ઘરવાળાએ દીધું, એને ઘરવાળાએ દીધું. તો તારા ઘરવાળાએ કોક દી કંઈક મગાવ્યું હોય તારા હાટુથી તો તોય તારે ગુસ્સો જ કરવાનો. આમાં આમાં જો એક મોઢા ઉપર ગુસ્સો હે. અચ્છા, મારા માટે છે એમ? હા તો તાર ટેડી બિયર જોઈશ કે આ જોઈશ? અરે તમે લઈ આવ્યા ઈ જ જોતું હોય ને, મારે શું લેવા ઈ તો કયો. આપણે ઊંધું કરીએ, ઈ ગોઠણિયા વાળી દે છે ને હું ગોઠણિયા વાળી લઉં. તુંય ગજબ છો હો. ખોલ તો ખરી હવે. ના, હજી મારા ફોટો પાડવો હોય પછી સ્ટેટસ નું મૂકવું હોય એમ. મારી બંને બેનપણીઓ બધી મૂકે કે આ મારા વેલેન્ટાઇન, આ મારા આને આપ્યું ને આ મને આને આપ્યું, તો હું મૂકું ને લે. હા બસ આને લીધે જ છે ને આ ગામમાં ને ઘરમાં બાંધણા થાય ને મારે ખર્ચો કરવો પડે.
હું કીધું તમારે લઈ આવું નતું, ખર્ચો કરવો પડે એમ? અરે ના ના ના, એવું નથી, હાવ એવું નથી. મારે લઈ આવું તું, રિંકીને મેં કેદીને કઈ રાખ્યું તું, પણ એમાં એવું થયું કે હું ગયો ને તો એ કે મારે ચોકલેટ લેવાની, એટલે ભેગા ભેગું પતી ગયું. પણ તે દિવસે તો રાડા રાડ થઈ હતી કે ભાઈ હું કામ એના હાટું લેવાના આમ ને તેમ ને, મારું કઈ યાદ ના આવે ને એનું તમને યાદ હોય ને. મેં કીધું આ નવાય સરપ્રાઈઝ દેવી હોય તો પછી કંઈક થોડુંક છુપું તો રાખવું પડે ને. પણ એટલા દીમાં તો મને કેટલું સંભળાવી દીધું. પછી એમ થતું હતું ખોઈ રે, આને સરપ્રાઈઝ ના દેવાય, એટલું સાંભળી સાંભળી નહીં. ને પાછું છેલ્લે તો એમ જ કે કોનું લઈ આવી એમ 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 નહીં કે ના દે, આ હે ને મારા હાટું લાવ્યો હોય છે ગગલો. પણ કઈ લઈ આવતા ના હોય તો પછી એવી આશા ના હોય ને, એટલે. બાકી તો એમ થાય તમે લઈ આવતા જ હોય તો એમ હોય કે હાલો ભાઈ હાલો, આ ગિફ્ટ કઈ છે ને તે મારા માટે જ હશે. પણ કોઈ દી જિંદગીમાં લઈ આવ્યા ના હોય તો પછી કેમ આશા રાખવી કે તું કંઈક લઈ આવીશ મારા માટે? ચાલો હવે હું જાઉં, મારે કામ છે. તાર ઘરવાળાને બોલાવી લીધો હોત તો આપણે બધા જાતા આવીએ ક્યાંક ફરવા. ઈ લગભગ આવશે જ. આ હા હા, ઈ લગભગ આવશે જ. હાલો, એ આવશે ત્યાંથી આપને જોઈન કરી લે, ત્યાં સુધી આપણે તઈને જાય. કાંઈ જરૂર જોતી નથી, તૈન વાળા થાવશે. ના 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 ના, એ આવે પછી જ હું આવીશ. હા હા હા, ના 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 ના, એ આવે પછી જ હું આવીશ. બોલો લ્યો, જો આમ હોવું જોઈએ. હું એ જ કહું છું, આમ હોવું જોઈએ. તું તો આમ દોડી જા કોક કે હાલો જાવું છે ફરવાથી. ઘરવાળો ગયો રખડતો ગયો, એ ઉલારો મારો એક એક બાજુ. હા તઈ હું તો એકલી જ રખડું છું, તમને ક્યાં કે લઈ જ જાઉં છું. હવે ખોલું કે ઘરે જઈને? મને તો સોનાનો ચેન લાગે છે. આને હારીને બધી ખબર પડી જાય, હાથમાં વસ્તુ આવતા ખબર નહીં જાદુગર મગજ છે કે હું. હેને હેને સોનાનો જ છે ને. હા, મેં હિસાબ કર્યો, જો રોઝ ડે ના દિવસે સો રૂપિયા થાય, પછી પ્રોમિસ ડે ના દિવસે કાગળિયામાં લખે એ કાગળિયા કેટલા કેટલાના આવતા હતા. પછી પાછો કયો ચોકલેટ ડે આવે, એ હારા માઇલની ચોકલેટ લેવા જાવ દોઢસો બસો રૂપિયાની આવે. હવે હવે એવું કરતા કરતા છે ને પછી મેં કીધું લાઈન થોડાક પૈસા નાખીને કરતા સોનું લઈ દઉં. આ બધું તો ઠીક, હવે સોયસલા હે, આ કઈ કહેશે તો હાસવેલું હશે તો કામ આવશે. વાહ રે વાહ, તમારા જેવો વિચાર કોઈનો નહીં, તમારી પસંદ બરાબર જ હોય, જેમ કે હું. હા, બહુ ફંદા કર મન. હાલો ઘર ભેગી થા. હાલો હમણાં જ થાય ઘર ભેગી. આ બધાને બાય બાય કહી દઈએ આપણે, અને આપણે પ્લાન બનાવી લઈએ આપણે ક્યાં જાવું હું નહીં ને. હા, પણ હું મારા મિત્ર પેલા વાતો કરી લઉં હો. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. મકવાણા જાગૃતિબેન, હિના વાસાની, પરમાર સંજય, નાયક મુક્તાબેન, હેતલબેન પરમાર. હેતલબેનના દીકરીનો જન્મદિવસ હતો નિમિષા. તે દિવસે મેં વિડીયો નહોતો મૂક્યો કારણ કે મને નહોતો ટાઈમ મળ્યો, એટલે હું આજે વિશ કરી દઉં છું. Belated happy birthday Nimishaben, many many happy returns of the day. Shitalben Chauhan, Usha Barot, Kamlaben Solanki, Monica Kakolat, Dharmishtha Modasiya, Gopiben Kishorbhai Udesha, Deven Gosai, Vadher Hasti, Hetalben Parmar, Monica Kakolat. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.